નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, રાશિ ચક્રમાંની બીજી રાશિ વૃષભ રાશિ છે. વૃષભ રાશિના રાશિ સ્વામી શુક્ર મહારાજ છે. તો આજે હું તમારી સમક્ષ આવનારું વર્ષ બે હજાર ચોવીસ વૃષભ રાશિવાળા જાતકો માટે કેવું રહેશે તેના વિશે હું ચર્ચા કરવાનો છું. તમારે બિઝનેસમાં ગ્રોથ મળશે કે નહીં મળે, તમને નોકરીમાં પદની ઉન્નતિ થશે કે નહીં થાય, તમે વિવાહ માટે રાહ જોઈ રહ્યા છો, સારું પાત્ર તમે ગોતી રહ્યા છો, તમને સારું પાત્ર મળશે કે નહીં મળે, વિવાહના યોગ આ વર્ષમાં છે કે નહીં, મારા વિદ્યાર્થી બંધુઓ માટે આ વર્ષ કેવું રહેશે તેની સંપૂર્ણ માહિતી આજે હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. મિત્રો, વૃષભ રાશિવાળા જાતકો વિશે આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલા બે હજાર ચોવીસનું રાશિ ભવિષ્યની શરૂઆત કરીએ તો ગ્રહોની ચર્ચા કરવી અતિ આવશ્યક છે. તો આ વર્ષમાં વર્ષના પ્રારંભમાં ગુરુ મહારાજ બારમા ભાવમાં મેષ રાશિમાં બિરાજમાન છે. તે મે પછી પ્રથમ ભાવ એટલે કે લગ્ન ભુવનમાં તમારી જ રાશિ વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ત્યાર પછી આવે છે કેતુ મહારાજ. તે અત્યારે પાંચમા ભાવમાં કન્યા રાશિમાં બિરાજમાન છે. શનિ મહારાજ જે છે તે દસમા ભાવમાં બિરાજમાન છે કુંભ રાશિમાં, અને રાહુ મહારાજ જે છે તે લાભ ભુવન અગિયારમા ભાવમાં મીન રાશિમાં બિરાજમાન છે. આવી રીતે ગ્રહો બિરાજમાન છે. આના ઉપર આધાર ઉપર જ આખા વર્ષનું રાશિફળ કહેવામાં આવે છે. તો મિત્રો, ઘણા એવા પોઈન્ટ જે છે તેના ઉપર જ વ્યક્તિ પોતાનું જીવન વ્યતીત કરતો હોય છે અને એના ઉપર જ તે વધારે રાશિ ભવિષ્ય જાણવાની ઈચ્છા જાગૃત હોય છે. એ પોઈન્ટ હું તમારી સમક્ષ રાખું તો ધર્મ, ભાગ્ય, કરિયર, શિક્ષા, ધન, વ્યાપાર, વિવાહ, સંતાન, પારિવારિક જીવન, પ્રેમ સંબંધ, સુખ અને રોગ, આના વિશે જ જાણકારી વ્યક્તિને જીવનમાં જોતી હોય છે. તો આજે હું આ વિષયો ઉપર જ તમારી સમક્ષ ચર્ચા કરીશ કે આવનારું બે હજાર ચોવીસનું વર્ષ તમારા માટે વૃષભ રાશિવાળા જાતકો માટે કેવું રહેશે. તો સર્વપ્રથમ આપણે ધર્મ અને ભાગ્ય વિશે ચર્ચા કરીએ તો ધર્મ અને ભાગ્ય એકબીજા સાથે સંકળાયેલા છે. મિત્રો, આ વર્ષમાં તમે જેટલું ધાર્મિક કાર્ય કરશો એટલો જ તમને ભાગ્યનો સાથ પ્રાપ્ત થશે.
જેટલું તમે ભગવાન પ્રત્યે હશો, ધર્મ પ્રત્યે હશો, એટલું જ તમને તમારા ભાગ્યનો સાથ મળવાનો છે. મિત્રો, આમ જોવા જઈએ તો ગ્રહોની પરિસ્થિતિ મુજબ આ વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠકારી જવાનું છે, લાભ આપવાવાળું છે. મારા મત પ્રમાણે એમ કહેવાય કે એંસી ટકા તમને સુખ લાભ પ્રાપ્ત થવાનું છે. વીસ ટકામાં બે પોઈન્ટ છે તે હું તમને આગળ જતા બતાવીશ અને ઉપાય પણ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. આપ અંત સુધી આ વિડીયો અવશ્ય જોજો. જેટલા તમે ધાર્મિક કાર્ય કરશો, ધર્મ પ્રત્યે હશો, તેવી જ રીતે તમારું ભાગ્ય તમને સાથ પ્રાપ્ત કરાવશે. હવે કરિયરના વિશે વાત કરીએ તો શનિ મહારાજ દસમા સ્થાનમાં બિરાજમાન છે કુંભ રાશિમાં. તમારું કરિયર એકદમ શ્રેષ્ઠ આપણે ફળ આપનાવાળું બનવાનું છે. આપને આપના કરિયરમાં આપ જેટલી મહેનત કરશો અથવા તો પહેલા જેટલી મહેનત કરેલી છે તેનું પરિણામ તમને બે હજાર ચોવીસમાં અવશ્ય પ્રાપ્ત થશે. આપને આપના કાર્યક્ષેત્રમાં અવશ્ય શ્રેષ્ઠ સફળતાની પ્રાપ્તિ થશે. કરિયર વિશે તમારે કોઈ પણ ચિંતા બે હજાર ચોવીસમાં કરવાની જરૂર નથી. હવે આપણે આગળ વાત કરીએ શિક્ષા વિશે કે વિદ્યાર્થી બંધુઓ વિશે. વિદ્યાર્થી બંધુઓ માટે આવનારું બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેવાનું છે? તો મારી એક આપને વિનંતી છે વિદ્યાર્થી બંધુઓને કે આવનારા બે હજાર ચોવીસના વર્ષમાં આપને ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. આવનારું વર્ષ તમે જે મહેનત કરો છો તેના કરતાં વધારે તમારે મહેનત કરવાની જરૂર છે. મિત્રો, તમારું મન ક્યાંય ભટકી ન જાય, તમે કોઈ બીજાની સંગતમાં, ખરાબ સંગતમાં ન આવી જાઓ, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આ વર્ષમાં તમારે ખૂબ જ મહેનત કરવાની જરૂર છે. તમે જેટલી મહેનત કરશો તેટલું તમને સારું પરિણામની પ્રાપ્તિ થશે. માટે મારા વિદ્યાર્થી બંધુઓને ખાસ હું વિનંતી કરું છું કે આ વર્ષમાં તમે ખૂબ જ સાવધાની રાખજો, ખરાબ સંગતમાં પડતા નહીં. તમે તમારા લક્ષ્ય ઉપર ફોકસ રાખજો, તો જ તમને સફળતાની પ્રાપ્તિ થશે. બાકી મેડિકલ લાઇનમાં જે છે, સાયન્સમાં છે, જે રિસર્ચ પીએચડી કરે છે તેના માટે આ વર્ષ ખૂબ જ સારું જવાનું છે. એકંદરે જોવા જઈએ તો કોઈ ચિંતાની વાત નથી, પણ સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ ધન બાબતે, તો આ વર્ષે તમારે ધન બાબતમાં કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. ગુરુ મહારાજ, શનિ મહારાજની કૃપાથી ભગવાનની કૃપાથી આ વર્ષે ધન બાબતે તમારે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. તમને કાર્યક્ષેત્રના કારણે, કાર્યમાં પ્રગતિના કારણે ધન તમને અવશ્ય મળતું રહેશે. તમારું બે હજાર ચોવીસનું વર્ષ ખાલી નહીં જાય, માટે ધન બાબતે ચિંતા કરવાની આવશ્યકતા નથી. વ્યાપારની વાત કરીએ, બિઝનેસની વાત કરીએ તો બિઝનેસના આપને નવા નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. તમે જે મહેનત કરી રહ્યા છો તેમાં તમને સફળતા પ્રાપ્ત થવાના અહીંયા યોગ બની રહ્યા છે. પણ એક વાતની આપને ખૂબ જ સાવધાની રાખવાની છે કે પાર્ટનરશિપમાં તમે બિઝનેસ કરતા હો તો ત્યાં તમારે તમારા પાર્ટનર સાથે વિવાદ ન થઈ જાય, બોલાચાલી ન થઈ જાય, તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાની અહીંયા જરૂર છે. બાકી બિઝનેસ કરવાવાળા વ્યક્તિઓને માટે આ વર્ષ ખૂબ જ શ્રેષ્ઠ લાભકારી પ્રાપ્ત થશે. આવનારું બે હજાર ચોવીસનું વર્ષ તમે જેટલી મહેનત કરશો તેટલી તમને સફળતાની પ્રાપ્તિ થશે. આગળ વાત કરીએ વિવાહ, વૈવાહિક જીવન, વિવાહના યોગ બનશે કે નહીં બને? મિત્રો, અહીંયા એક વસ્તુ અહીંયા તમારે ધ્યાન રાખવાની છે. મેં કીધું વીસ ટકા તમને ફળ નહીં પ્રાપ્ત થાય, એ કારણ એ છે. પહેલા મેં વાત કરી શિક્ષા બાબતમાં અને બીજો પોઈન્ટ અહીંયા આવે છે વૈવાહિક જીવન, વિવાહના યોગ. હવે વિવાહના યોગ જે વિવાહ માટે અત્યંત ચિંતા કરીને બેઠા છે તેના વિશે હું કહી દઉં તો જાન્યુઆરીથી લઈને એપ્રિલ સુધી તો તમારા યોગ બનવાના ઓછા અહીંયા બતાવી રહ્યા છે. પરંતુ જ્યારે ગુરુનું રાશિ પરિવર્તન થશે, ગુરુ જ્યારે મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં જશે ત્યારે તમારા ચાન્સ સિત્તેર ટકા લાગી શકે છે. મે મહિના પછી તમે જો વિવાહ માટે વાત ચલાવવા માંગતા હોવ, માતા પિતા યદિ ચિંતિત હોવ, તમે ચિંતિત હોવ, વિવાહ ન થતા હોવ તો મે મહિના પછી તમારા વિવાહના શ્રેષ્ઠ યોગ બનવાના અહીંયા ચાન્સ બની રહ્યા છે. હવે વૈવાહિક જીવનમાં વાત કરીએ તો તમે તમારા પતિ પત્ની મેં બંનેને એકબીજા ઉપર ભરોસો રાખવો જોઈએ. કોઈ ત્રીજા વ્યક્તિ તમારા વચ્ચે ન આવી જાય, કોઈ બીજાના ઉપર ભરોસો કરી અને તમે તમારા સંબંધમાં બગાડ ન કરો, તેની તમારે ખૂબ જ સાવધાની રાખવાની જરૂરી છે. પારિવારિક વિશે વાત કરીએ, પારિવારિક સંબંધ વિશે, શાંતિ વિશે વાત કરીએ કે પરિવાર વચ્ચે કેવું સુખ રહેવાનું છે, તો શનિ મહારાજની દ્રષ્ટિ ચોથા ભાવ ઉપર પડે છે. પરિવારનું સુખ ખૂબ જ છે, એકદમ સારું છે. માટે વૈવાહિક જીવનમાં કોઈ બાબત બગડવાની નથી, પરંતુ સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે જ મેં તમને પહેલા જ કહી રહ્યો હતો કે એંસી ટકા તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ વર્ષ જવાનું છે. વીસ ટકા આ બે બાબતની તમારે સાવધાની રાખવાની છે. જો તમે સાવધાની રાખશો તો અત્યંત શ્રેષ્ઠ તમને આ વર્ષ લાભ આપનારું બનશે. નોકરી કરવાવાળા વ્યક્તિઓની વિશે વાત કરીએ તો જે વ્યક્તિ યદિ જો કોઈ વ્યક્તિને નોકરી ન મળતી હોય તો તમે નોકરીનો પ્રયાસ અવશ્ય કરજો, તમને શ્રેષ્ઠ નોકરીની પ્રાપ્તિ થશે. સરકારી નોકરી હોય, પ્રાઇવેટ નોકરી હોય અથવા તો તમે વિદેશ જવા માંગતા હો તો પણ તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ આ વર્ષ જાણવાનું છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ નોકરીમાં પદ ઉન્નતિ ન મળી રહી હોય તો તેમને પદની ઉન્નતિ મળશે. તમારી સેલેરી ન વધતી હોય તો તમારી સેલેરી પણ વધશે વધશે. તમારા બોસ દ્વારા તમને સારું પરિણામ પ્રાપ્ત થશે. બોસ તમારાથી ખુશ થશે, તમારું પ્રમોશન થશે. માટે તમારે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. અને પિતા તરફથી તમને ખૂબ જ લાભ પ્રાપ્ત થશે. પિતા તમારા દ્વારા તમને સહયોગ પ્રાપ્ત કરાવશે એવા યોગ યહાં બની રહ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ કે સ્વાસ્થ્ય બાબતની, તો સ્વાસ્થ્ય બાબતે તમારે એટલું જ ધ્યાન રાખવાનું છે કે પેટ સંબંધિત રોગ ન થાય, ક્યાંય લાગી પડી ન જાવ, તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. આ વર્ષ તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે. સ્વાસ્થ્ય બાબતે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, પણ પેટજન્ય રોગોની તમારે સાવધાની રાખવી જોઈએ. પાછી વાત કરીએ કે પ્રેમ સંબંધની, જો કોઈ વ્યક્તિ વૈવાહિક જીવન તો બરાબર જ છે, વિવાહ થઈ ગયા એના માટે તો કોઈ ચિંતા નથી, પણ પ્રેમ સંબંધમાં હોય તો તમારે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. તમારા તરફથી તમારા સામેવાળા વ્યક્તિને કોઈ ચિંતા ન ઉત્પન્ન થાય તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. બાકી વૃષભ રાશિવાળા જાતકો માટે બે હજાર ચોવીસનું વર્ષ ખૂબ જ શ્રેષ્ઠ છે, લાભ આપનારું છે, ઉન્નતિ આપનારું છે. ભગવાનની કૃપાથી તમારું બે હજાર ચોવીસનું વર્ષ શ્રેષ્ઠ જાય એવી મારા તરફથી તમને શુભકામનાઓ. હવે મિત્રો, મારી તમારી સમક્ષ એક પ્રાર્થના છે કે મારો વિડીયો જો તમને આ પસંદ આવે તો જરૂરથી લાઈક કરજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, મિત્ર મંડળમાં મારો આ વિડીયો ખૂબ જ શેર કરજો, જેના દ્વારા એમને પણ આ સુંદર જાણકારી પ્રાપ્ત થાય. મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જો મિત્રો તમે જન્મ કુંડલી બતાવવા માંગતા હોવ તો અહીંયા હું તમને મારો નંબર આપી દઈશ. તમે વોટ્સઅપ દ્વારા તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મોકલી આપશો તો તમને પીડીએફ દ્વારા જન્માક્ષર મોકલવામાં આવશે. તમે જે સુનિશ્ચિત સમય છે એ સુનિશ્ચિત સમય આપવામાં આવશે, એ સમયે કોલ કરશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી દેશો તો આપને શાસ્ત્રોક્ત ઉપાય શું કરવા જોઈએ, શાસ્ત્રોક્ત ઉપાય અને તમારે શું ઉપાય કરવા જોઈએ તે બંનેની જાણકારી તમને આપવામાં આવશે. મિત્રો, ઉપાયની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં વૃષભ રાશિવાળા જાતકોએ શું ઉપાય કરવા જોઈએ તેના વિશે ચર્ચા કરીએ તો શુક્રવારના દિવસે તમારે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. શુક્રવારના દિવસે નું વ્રત કરવું જોઈએ. શુક્રવારના દિવસે તમારે સફેદ મિષ્ટાનનું દાન કરવું જોઈએ અને શુક્રવારના દિવસે માં ભગવતી દુર્ગા માતાજીની ઉપાસના તમારે કરવી જોઈએ અને ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રની પ્રતિદિન ત્રણ માળા તમારે અવશ્ય કરવી જોઈએ. જો તમે ભગવતીની કૃપા તમારા પર વરસી જશે તો આ આવનારું બે હજાર ચોવીસનું વર્ષ તમારા માટે અત્યંત શ્રેષ્ઠ રહેશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ વૃષભ રાશિવાળા જાતકો વિશે સંપૂર્ણ ચર્ચા કરી. આવી જ રીતે હું આગળ પણ અન્ય રાશિઓ વિશે ચર્ચા કરતો રહીશ. તમે જે મને પ્રેમ આપો છો તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.